પત્રકાર જગદીશ મહેતા સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ખંડણીની ફરિયાદ નોંધાઈ છે. એ શું સરકારે કરાવેલું કામ છે? શું જગદીશ મહેતાથી સરકાર કે સરકારી નુમાઇંદાઓને ડર લાગ્યો છે કે પછી ખરેખર જગદીશ મહેતાએ ખંડણીની માંગણી કરી હશે? એક આરોપ એવો પણ સામે આવ્યો છે કે આ ફરિયાદ પહેલા આઈજીપી કક્ષાના અધિકારી દ્વારા એમને ડરાવવામાં આવ્યા હતા. જો તેવું છે તો જગદીશ મહેતાએ એ આઈજીપી કક્ષાના અધિકારીનું નામ જાહેર કરી દેવું જોઈએ, જેથી ખબર પડી જાય કે કોણ કેટલું દૂધે ધોયેલું છે. આવા અનેક સવાલો સાથે મોટાભાગના લોકો માને છે કે ભાજપ સરકાર જગદીશ મહેતાના ડાયરા શૈલીના પત્રકારત્વથી ડરી ગઈ અને તેમને ફસાવવા સરકારે કાવતરું રચ્યું છે. તો વિગતે વિશ્લેષણ કરીએ કે આખરે જગદીશ મહેતા સાથે શું થયું અને કેમ થઈ રહ્યું છે તેના વિશે. પરંતુ એ પહેલાં આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લો અને આપનું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જણાવો કે આવું કેમ થઈ રહ્યું છે જગદીશ મહેતા સાથે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં પત્રકારો સાથે આ શું થઈ રહ્યું છે? હજુ થોડા દિવસ પહેલા કચ્છના વાંઢિયામાં ખેડૂતો અને અદાણી કંપનીની પાવર લાઇન મામલે ખેડૂતો આક્રોશિત થયા છે, ત્યારે તેમનો રિપોર્ટ કરી રહેલા સ્થાનિક પત્રકાર મહેશ રાજગોર પર કંપનીના માણસો દ્વારા લૂંટનો કેસ નોંધી દેવાયો. સવાલ એ છે કે 200 જેટલા પોલીસ ફોર્સની હાજરીમાં પત્રકાર લાઈવ છે તો એ લૂંટ કેવી રીતે કરી ગયો છે? પરંતુ પત્રકાર રિપોર્ટ કરતા કરતા લૂંટ કરે એવી વાત પોલીસને ગળે પણ ઉતરી ગઈ અને એફઆઈઆર પણ નોંધી લીધી છે. એ વાત અલગ છે કે અમે પણ ભૂતકાળમાં આવા કેસનો સામનો કરી ચૂક્યા છીએ, પણ હાલ વાત છે નવા વિવાદની. મહેશ રાજગોર બાદ વિવાદ હજી શમ્યો નથી, કારણ કે પત્રકાર જગદીશ મહેતા પર છાપાના લોગોના માટે ખંડણીનો ગુનો નોંધવામાં આવ્યો છે. જેથી ગુજરાતમાં પત્રકાર નિષ્પક્ષ હોય કે સ્વતંત્ર હોય કે પછી ક્યારેક ક્યારેક સરકારના ખોળે તો ક્યારેક ક્યારેક સરકારની સામે હોય, એ કોઈ સુરક્ષિત નથી તેવું કહી શકાય. કેમ કે સરકારને તો સાથે હોય ત્યાં સુધી સારા લાગે અને જ્યારે તમે સામે થાવ ત્યારે ખરાબ લાગે, એ સ્વાભાવિક હોય છે. પરંતુ ખરા અર્થમાં આજે પત્રકારોએ પોતાની લક્ષ્મણ રેખા શોધવાની જરૂર છે. નિયત લક્ષ્મણ રેખા જો પત્રકાર ઓળંગે છે તો 100% એ દાજી જવાનો છે અને એ કપરા સમયે લોકોની સહાનુભૂતિનું મૂલ્ય શૂન્ય થઈ જતું હોય છે, કારણ કે તે ષડયંત્રનો શિકાર બનવા લાગે છે. કેમ કે પત્રકાર પાસે લોકો પ્રશ્ન લઈને આવે છે, એમને આશા હોય છે કે પત્રકાર કંઈક બોલશે, લક્ષ્ય તો મારું કંઈક થશે, પણ પત્રકાર પાસે તો કાયદાની આટીગુટી સિવાય એને ફસાવવાની સ્થિતિમાંથી પસાર થવા સિવાય કોઈ વિકલ્પ નથી હોતો. આ સમયે જો જગદીશ મહેતા સામે થયેલી કાર્યવાહીની વાત કરવામાં આવે તો લોકોનું માનવું છે કે સરકાર સામે બોલવાનું શરૂ કર્યું એટલે સરકારે જ એમને આ કેસમાં ફિટ કરાવવાનું કામ કર્યું હોઈ શકે.
જો ખરેખર એવું છે તો હવે નંબર કોનો, કયા પત્રકારનો? આપને શું લાગે છે, સરકાર એક બાદ એક નાપસંદ પત્રકાર સામે કાર્યવાહી કરાવી રહી હોય તો હવે કોનો નંબર લાગશે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે વાત કરીએ મુખ્ય મુદ્દાની, તો જગદીશ મહેતાના કિસ્સામાં ઘણા બધા પ્રબુદ્ધ લોકો માને છે કે તેમના કેટલાક નિવેદનો ક્ષત્રિય આંદોલન સમયે કેટલાક ક્ષત્રિય આગેવાનોના હતા એમના જેવા છે. જેવું કે અમે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં છીએ પણ ભાજપના વિરોધમાં નથી, અથવા તો અમે ભાજપના વિરોધમાં છીએ પણ નરેન્દ્ર મોદીના વિરોધમાં નથી. આમ જો અને તોની વચ્ચે એક પાતળી નહીં પણ જાડી ભેદરેખા દેખાતી હોય એવું જગદીશ મહેતાના કિસ્સામાં કેટલાક પ્રબુદ્ધ લોકોને લાગે છે અને તેઓ એવું માને પણ છે. પરંતુ એ ગમે તે વાત હોય, જગદીશ મહેતાએ ખરેખર જો ગુનો આચર્યો જ હોય અને કાર્યવાહી થાય તો કોઈને તકલીફ ન હોવી જોઈએ અને તકલીફ ન થાય. જેમ કે પત્રકાર મહેશ લાંગા, એમની સામે કાર્યવાહી થઈ, ક્યાંય લાગણી ન જન્મી. એવી જ રીતે દિવ્ય ભાસ્કરના દીર્ઘાયુ વ્યાસ સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તોડપાણીની ફરિયાદ નોંધી કાર્યવાહી કરી તો કોઈને લાગણી ન જન્મી. એમ જો ખરેખર જગદીશ મહેતાએ પણ રૂપિયા 40 લાખની ખંડણી માંગી હોય તો કોઈને પણ લાગણી ન જન્મે, સ્વાભાવિક છે. જે પ્રકારે જગદીશ મહેતા દેશી શૈલીમાં લોકો સાથે વાત કરી રહ્યા હતા અને એક ચોક્કસ પક્ષ મજબૂત થઈ રહ્યો છે, તેના કારણે લોકો માનવા લાગ્યા છે કે જગદીશ મહેતા સામે સરકાર પ્રેરિત કાર્યવાહીઓ થઈ રહી છે. તો અહીંયા આ સ્થિતિમાં કેટલાક સવાલ પેદા થાય એ પણ વાજબી છે, પરંતુ સવાલો શું છે એ પહેલાં જગદીશ મહેતા સાથે ઘટના શું ઘટી છે એ સમજો. તો જગદીશ મહેતા અને Girish Solanki રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે એમની સામે ગુનો નોંધ્યો છે. તેના ફરિયાદી પુષ્પરાજસિંહ રાણા છે. એમણે ફરિયાદ કરી છે કે તેઓ સૌરાષ્ટ્ર હેડલાઇન નામના અખબારના તેઓ માલિક છે, જ્યારે Girish Solanki મધ્ય ગુજરાત હેડલાઇન અખબારના માલિક છે. આ સ્થિતિમાં જગદીશ મહેતા મધ્ય ગુજરાત હેડલાઇન એટલે કે Girish Solanki તેમના માલિક છે અને તેમના મધ્ય ગુજરાત હેડલાઇન અખબારના તેઓ ગ્રુપ એડિટર છે. બંને અખબારમાં મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર ટાઇટલમાં બસ આટલો ફરક છે, બાકી હેડલાઇન કોમન છે. આ સ્થિતિમાં ફરિયાદી પુષ્પરાજસિંહના કહેવા મુજબ તેમનો લોગો મધ્ય ગુજરાત એટલે કે જગદીશ મહેતાના શેઠના અખબારમાં છાપવામાં આવે છે, જ્યારે કે આ લોગો તેમનો ટ્રેડમાર્ક એક્ટ હેઠળ રજીસ્ટ્રેશન કરાવેલું છે અને તેમણે તેના રાઇટ્સ ખરીદી લીધા છે આગલા માલિક પાસેથી, જેમની પાસે અખબાર હતું. આ બાબતે ફરિયાદી કહે છે કે તે લોગોનો ઉપયોગ નહીં કરવા માટે જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે જગદીશ મહેતા અને તેના અખબારના માલિક Girish Solanki દ્વારા 40 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. આ પહેલા Girish Solanki સામે વડોદરા પોલીસે એક બાદ એક 3 ગુના નોંધી કાર્યવાહી કરી, જેમાં અપહરણ, દારૂ અને હથિયાર રાખવાના ગુનાઓ સામેલ હતા.
આ પ્રકરણના તરત બાદ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાય છે, એમાં જગદીશ મહેતાનું પણ નામ સામેલ છે અને એના માટે જ લોકોને લાગવા લાગ્યું છે કે તેમના પ્રત્યે સરકારી તાકાત કિન્નાખોરી રાખીને કામ કરી રહી છે. આ સ્થિતિમાં સવાલો એવા પેદા થાય છે કે એક વખત માની પણ લઈએ કે ફરિયાદીની વાત સાચી છે અને તેમના લોગોનો ઉપયોગ ન કરી શકાય, નૈતિક રીતે પણ ન કરી શકાય, કાયદાકીય રીતે પણ ન કરી શકાય, પરંતુ આ ફરિયાદીને મહિનાઓ બાદ કેમ યાદ આવ્યું હશે કે તેમનો લોગો ખોટી રીતે બીજા ઉપયોગ કરી રહ્યા છે, એ પણ સવાલ લોકોના મનમાં રમે છે. વળી પોલીસે એ પણ જોવાનું ટાળ્યું હતું કે આ સિવિલ નેચરનો ગુનો છે કે ક્રિમિનલ નેચરનો, એવું પણ લોકો માને છે. ઉપરાંત જગદીશ મહેતા તો અખબારના માલિક પણ નથી, કર્મચારી છે, તો પછી તેઓ કેમ ખંડણી માગે અખબારના માલિક વતી, એવો પણ એક સવાલ બજારમાં રમે છે. સાથે એક એવો પણ સવાલ પેદા થયો છે, બજારમાં ચાલે છે કે જે પોલીસ FIR નોંધવામાં ઠાગા ઠૈયા કરતી હોય છે સામાન્ય રીતે, એવા સતત આક્ષેપ આવે છે સામે, તો આ મામલામાં કેમ તરત કાર્યવાહી કરવા મેદાનમાં આવી ગઈ? ઉપરાંત જો ફરિયાદીએ ક્યારેય આ મામલે લોગોના દુરુપયોગ બદલ કાનૂની નોટિસ પાઠવી હશે કે કેમ, એ પણ એક સવાલ છે. કારણ કે કાનૂની નોટિસ પાઠવીને પણ કહી શકાય કે અમારા રજિસ્ટર્ડ ટ્રેડમાર્કનો ઉપયોગ તમે ન કરી શકો, માટે કદાચ લોકોના મનમાં આ સવાલ રમે. આ સાથે એક એવો પણ આરોપ સામે આવ્યો છે કે આ ફરિયાદ પહેલાં આઈજીપી કક્ષાના અધિકારી દ્વારા તેમને ડરાવવામાં આવ્યા હતા. આઈજીપી એટલે ખૂબ ઉચ્ચ અધિકારી કહેવાય પોલીસના. એમના દ્વારા જગદીશ મહેતાની માલિકની જે અખબારની વાત છે તેને અથવા તેના જગદીશ મહેતાને ડરાવવામાં આવ્યા એવા એક આક્ષેપની વાત છે. જો ખરેખર એવું છે તો જગદીશ મહેતાએ એ આઈજીપી કક્ષાના અધિકારીનું નામ જાહેર કરી દેવું જોઈએ લોકો સમક્ષ, જેથી ખબર પડી જાય કે કોણ કેટલું દૂધે ધોયેલું છે. આ બંને પક્ષની આપણે વાત કરીએ છીએ. ઉપરાંત કેટલીક ચેનલમાં જગદીશ મહેતાએ કહ્યું છે કે સરકારને એવું લાગે છે કે તેઓ આમ આદમી પાર્ટીની મદદ કરે છે, પરંતુ એવું કંઈ છે નહીં. તો ખરેખર તો સરકારે એ સિદ્ધ કરી દેવું જોઈતું હતું કે જગદીશ મહેતા આમ આદમી પાર્ટી સાથે છે અને બાયસ્ડ પત્રકારત્વ કરી રહ્યા છે, એવું પણ કેટલાક લોકો કહી રહ્યા છે. અને જો એવું નથી થયું તો જગદીશ મહેતાને ઉઘાડા કરી દેવા જોઈએ, જેથી ખબર પડે લોકોને કે તેઓ કેટલું ખોટું બોલે છે. પરંતુ તેવું પણ નથી થયું. જો આ કશું નથી થઈ રહ્યું, જો આ કોઈ કાર્યવાહી નથી થઈ રહી, તો સામાન્ય નાગરિકોને વધારે ને વધારે શંકાસ્પદ મામલો લાગે એ પણ સ્વાભાવિક છે કે જગદીશ મહેતાને શું સરકારી ઇશારે ફિટ કરવામાં આવ્યા છે. સત્ય આજે નહીં તો કાલે સામે આવશે જ. અને જગદીશ મહેતાના સમર્થન કે વિરોધની વાતની વચ્ચે એટલું યાદ રાખવું કે પત્રકારત્વ એક તલવારની ધાર પર ચાલવાનું કામ છે અને આવું કામ કરતા લોકો માટે નાગરિકોએ પણ સજાગ રહેવું જોઈએ, જેથી પત્રકાર માથે જ્યારે આભ ફાટે તો એને એટલું ટેકો મળી જાય અને લાગે કે ના, અમારી પાછળ પણ કોઈક છે. બાકી સત્તાઓ તો આજે ભાજપની, કાલે કોંગ્રેસની કે આપની આવતી રહેશે, સિલસિલો આ યથાવત રહેશે અને આખરે જે પીડિત હશે એનું નામ પત્રકાર હશે. આ પ્રકારના અહેવાલ વિશ્લેષણ તમને કેવા લાગે છે? તમને શું લાગે છે? હવે નેક્સ્ટ કયા પત્રકારનો નંબર હોય, જો ખરેખર સરકાર આ પ્રકારની કાર્યવાહી પત્રકારો સામે કરવા મેદાનમાં આવી ગઈ હોય તો? એ પત્રકારનું નામ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નમસ્કાર.